હેલો ગાઈઝ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ને હું પણ મજામાં જ છું. અને જો આપણે અત્યારે બપોર થઈ ગયું છે ને બપોરે બપોરા કરી અને આપણે બેઠા છીએ. તો આ છે ગાડું અને આપણે અહીં બેઠા છીએ અને ઓલા પણ એ બધા અત્યારે હજી ખાવા બેઠા છે, જમવા બેઠા છે.
ભીંડાનું શાક કરણ કાલે અમારે પડ્યો છે 2 દીથી.
બપોર થયું છે. તો જો આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જો હું તમને બતાવું છું, આ માંડવી છે અને આપણે અહીંયા બેઠા છીએ, તડકો છે.
લીંબુડી અમારે ઘર બાજુ અમે ન ખાતા હોય ક્યાંક પડ્યો હોય, ખાવો હોય પડ્યો.
તો જો ગાડું છે, આ અહીંયા બેઠી છું. જો હેલો જાય છે, બધા ખાવા બેઠા છે, વાતો કરે છે. અને આ કુંડી છે, કુંડી છે, આ કુંડી છે પણ આખી ખાલી પડી છે. હમણાં 2-3 દિવસ થાય અહીંયા લાઇટનું કંઈ છે નહીં એટલે કુંડી એમનામ પડી છે. લીલાછમ ઝાડ પણ ઉપર છે. જો કુંડી એમનામ પડી છે. અને આપણે આ છે આવડા છે સોયાબીન, સોયાબીન જો. અને આ સોયાબીનમાં જો સોયાબીનની સિંગ, ઘણો બધો ફાલ આવ્યો છે. જો અહીંયા સોયાબીન રહ્યા, જો આમાં દેખાતા હોય તો આ બધા સોયાબીન છે. તો આ બધા હું હરવા સોયાબીન વાવેલા છે. જો સોયાબીન. અને આ સાઈડમાં રસ્તો છે, પીપર, અહીં પડ્યું છે ગાડું. અને જો આ સોયાબીન વાવેલા છે. અને ઓલો છે એ મેળો છે, તડકો હોય એટલે એને આ કૂવાનું હોય. અને મોટું સબસ્ટેશન. અને આ ઢાંઢા બાંધેલા છે અહીંયા, એ પણ ખાય છે. અને આ મકાઈ, આ મકાઈ છે, મકાઈમાં એ કોઈ ડોડોય નથી. તો આપણે એમ ક્યાંક જોઈએ, કપાસમાં જો ફૂલ આવી ગયા છે. જો આ બધા ફૂલ, આમાં ઝીંડવા આવશે. આ સી ફૂલ છે.
એમ ન કપાસ છે, મકાઈ છે,
આ મકાઈ, તો જો કપાસ અને મકાઈ વાવેલું છે ખેતરમાં.
ખેતરમાં કપાસ મકાઈ.
આ ખાય છે. અડધી પણ પાકવા માંડી, આ અડધી કાળી થઈ ગઈ, પાકવા માંડી છે. અને આ હજી પાકી નથી. અને કપાસ અને અડધી છે અહીંયા. અને ઓલા પણ એ કપાસને મકાઈ વાવેલી છે.
તો જો આપણે એટલે જઈ અને આમ ઊભી છે મકાઈ, પાકી ગઈ છે ને એમાં ડોડા પણ હશે. અને અહીંયા વાતું કરે છે બધાય. અંધેરો છે, અંધેરો છે ને હું અંધેરા નીચે આવીશું. અહીંયા સરસ મજાનો સાયો છે, જો તમે અંધેરો, અને અહીં સરસ મજાનો સાયો છે એટલે અહીંયા ઊભી છું. અને જો અહીંયા બધા છે, જો અહીંયા અંધેરો આવેલો છે, એનો સરસ મસ્ત સાયો છે, ત્યાં તડકો પણ બહુ છે અને સામે ઢાંઢા પણ ઊભા છે. અને જો તમે તડકો પણ બહુ જ છે. હું હાલી જાઉં છું. હાલો હું તમને હવે બતાવું છું માંડવીમાં ઓળા ઓળા જેવી માંડવી થઈ ગઈ છે, તો એ બતાવું તમને. નહીં, રાણ નથી, રાણ નથી. કરમદાનું ઝાડ છે, જો એમાં કાંટા કેવડા મોટા છે. જો કરમદો છે અને કરમદો છે ને આ છે પીપળો, મોટો પીપળો છે. તો કરમદાના પાન પણ કેવા છે, લીલા અને લાલ. અને આ માંડવી છે અને આ માંડવીમાં તો હશે જ ઓળા. જો જો નીકળી, જો આ ઓળા, જો ઓળા નીકળ્યા, જો આ માંડવીમાં ઓળા નીકળ્યા. માંડવી હજી અવડી અવડી નાની નાની થઈશ માંડવી. જો હજી આમાં પણ હોય નહીં કાંઈ, દાણા ન બેઠા હોય, હજી તો નાની નાની થઈ છે માંડવી. જો હું હરવી બધી માંડવી વાવેલી છે, એમાં હજી આવા પોપટા થયા છે માંડવીના. જો કેવા છે નાના નાના. આ બધા માંડવીના હુયા હજી બેઠા છે. તો આ માંડવી છે, હું હરવી માંડવી છે વાવેલી. ઠેઠ ઓલા સેડા સુધી માંડવી વાવેલી છે. આ બદામના પાન પણ કેવડા કેવડા, નાની એમથી બદામ છે. આ જો ભીંડો, ભીંડામાં નવા ફૂલ આવ્યા, નવા ફૂલ આવ્યા ભીંડામાં. હરો ભીંડો વાવેલો છે.
દુખાતી કાઢ્યા હોય એના
તો જો આ માંડવી છે. તો હું હાલી જાઉં છું ને મકાઈ છે તો એમાં તમને ડોડા બતાવું. એ તો લીધી. તો અડદ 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 જ છે.
મગ છે, મગ મગ.
આ આંબા, આ અહીંયા વાવ્યો છે ગુવાર, ગુવાર વાવેલો છે. આ ગુવાર છે, મરસી, રીંગણી, આ રીંગણી વાવેલી છે બધી, ટમેટી વાવેલી છે અહીંયા. અને જો આ આવી ગઈ મકાઈ ને આ મકાઈમાં જો અહીંયા ડોડા રહ્યા, જો આ ડોડા છે અને આપણે એને શેકીને ખાવાની બહુ મજા આવે. અને ડોડાને બાફી પણ મકાઈ, જો આ મકાઈ છે એમાં ડોડા આવ્યા છે. જો આ અહીંયા પણ છે, આ મકાઈમાં પણ ડોડા છે. જો અહીંયા રહ્યા, આ રહી અહીંયા. તો જો પારવા પારવા વાવેલા છોડ પણ એમાં છે ડોડા. તો જો તમે જોઈ લો. ને આગળ આ બકાલું વાવેલું છે, સોળી ને એવું બધું છે. જો આ વાવેલી સોળી, તો એમાં નાની નાની જે શીંગું આવી છે સોળીની. અને હું હરવી વાવીશ થોડીક, પછી થોડોક ક્યારો આ બકાલાનો છે અને આગળ છે પછી. અને હવે આપણે બકાલાનો ક્યારો પણ જોઈ લીધો ને આપણે હાલ્યા જઈએ છીએ. તો જો આપણે હાલ્યા જઈએ ને આ બકાલાનો ક્યારો ને ડોડા એવા મકાઈમાં. આ હોહરું ગુવાર,
હા, માંડવી.
આ ગુવાર વાવેલો છે. જો આ ગુવાર, વાણિયો ગુવાર તમે જુઓ. અને હવે આવ્યો ભીંડો, આ ભીંડાની સીંગું રહી, જો ભીંડાની સીંગું જો તમે જુઓ. તો હાલી જાઉં છું પાછી. આપણે બધું જોઈ લીધું છે અને હવે તડકો થઈ ગયો છે, તો મને આપણે થોડોક હવે પોરો ખાઈ લઈએ અને પછી આપણે અત્યારે વ્લોગને એન્ડ કરી છીએ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને વધુમાં વધુ મારા વિડીયો જોવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈઝ. જય માતાજી, જય મા મોંગલ, જય દ્વારકાધીશ. તો આપણે વ્લોગને